નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 2 ઓગસ્ટ 2025 વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે ધાણામાં કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ મિત્રો તો જોઈ શકો છો 5000થી 6000 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. અને મિત્રો ગઈકાલના ભાવોની વાત કરીએ તો ગઈકાલે ધાણામાં 901 રૂપિયાથી લઈને 1501 રૂપિયા ભાવો બોલાયા હતા. ધાણામાં ગઈકાલે 901 રૂપિયાથી લઈને 1501 રૂપિયા ભાવ બોલાયા હતા. ધાણીમાં વાત કરીએ તો 1001 રૂપિયાથી લઈને 1551 રૂપિયા બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર તે જણાવી દઈએ. ત્યાર પહેલાં વાત કરીએ મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના બજારની, તેની પહેલાં વાયદાની ગઈકાલની બજાર આપણને જણાવી દઈએ. ગઈકાલે ધાણા વાયદામાં ઊંચી સપાટીથી ભાવમાં 70 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે મિત્રો. આ ગઈકાલની વાયદાની બજાર હતી જ્યાં ધાણા વાયદામાં ગઈકાલે 70 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે ઊંચી બજારથી. અને આગળની બજારની વાત કરીએ તો કેવી લેવાલી રહે છે તેના ઉપર બજાર વાત કરશે.
ઓલા બિચારા કયું ના મહેનત કરે 1500 માં તો લેવાના.
1576 રૂપિયા, 1576 રૂપિયા સુપર ધાણી છે મિત્રો. 1576 રૂપિયા, 1576.
લખ ભાઈ, ભાવે ભાવ લખ 1576 માં ગોલ્ડન.
બીજી ધાણી હતી બાજુમાં, તે પણ 1576 રૂપિયાના ભાવોમાં વેચાણી છે. 1576 રૂપિયા સુપર ક્વોલિટી માલ છે. 1576 રૂપિયા એકદમ સુપર ક્વોલિટી માલ છે. ધાણી છે મિત્રો 1576 રૂપિયા.
1276 શિવમ કરો, 1276. આના 1276, 1300. હાલ ભાઈ, હાલ કર્યું 1325. હાલ જોઈ છે હવે 1301માં લખો, એમાં પક્કું કરો 1301.
1301 રૂપિયા કસ્તરવાળું છે, જોઈ શકો કચરાવાળું છે. 1301 રૂપિયા, 1301 રૂપિયાના ભાવો થયા છે.
31, 36, 41. હવે છે દિલીપ કાકા કરીએ 1441 લખ, 1446, 51. 1451માં લખો, એમાં ધર્માનંદ.
1451 રૂપિયાના ભાવો થયા છે. 1451 રૂપિયા મિત્રો જોઈ શકો વકલ 1451 રૂપિયા બજાર આ ધાણાના ભાવ થયા છે.
શું હે? 1321, 1321માં હવે વાંધો નથી આખા.
ખોફા થઈ ગયા છે હવે અંદર.
હે, ચાલે. 1321, 31, 41, 1341. કાપેલું તો ગયેલું છે.
1341 રૂપિયા ધાણાના ભાવ થયા છે મિત્રો, 1341 રૂપિયા. જોઈ શકો, મીડિયમ ક્વોલિટી માલ છે, 1300 ને ફાડા માલ છે 1300 ને જોઈ શકો છો, 1341 રૂપિયા ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના ભાવો. જ્યાં વાત કરીએ મિત્રો, તો આજે ધાણા બજારમાં 1200 રૂપિયાથી આસપાસથી બજાર લઈને 1600 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં.